પોરબંદરમાં ચેક રીટર્નના એક કેસમાં આરોપીને કોર્ટે કડક સજા ફટકારી છે, જેમાં કોર્ટે ચેક રીટર્નના આરોપીને એક વર્ષની કેદ તથા ચેકની રકમની ડબલ પેનલ્ટી ચૂકવવાનો પણ આદેશ આપ્યો હતો. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા અશોકભાઈ જાદવભાઈ કોટિયાએ લેખિતમાં તેઓના વકીલ એમજી શિંગરખિયા મારફતે કોર્ટમાં એનઆઈ એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે પોરબંદરના જલારામ કોલોની વિસ્તારમાં એસીસી ગેટની સામે રહેતા કિરીટભાઈ કાનજીભાઈ પાનખાણિયાએ અશોક કોટિયા પાસેથી સંબંધના દાવે વગર વ્યાજે હાથ ઉછીની રકમ એક લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા પચાસ દિવસના સમય માટે હાથ ઉછીના લીધા હતા અને તે અંગેનું લખાણ પણ કરી આપેલ હતું. ત્યારબાદ ફરિયાદીએ રકમની ઉઘરાણી કરતા આરોપીએ તેઓની ખાતાવાળી બેંક ઓફ બરોડાનો ખાતાનો ચેક આપ્યો હતો અને જે ચેક વણ ચૂકવ્યો પરત ફરતા ફરિયાદીએ આ કેસ કર્યો હતો. જેમાં આ કેસ ચાલી જતા પોરબંદરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ કોર્ટના મેજિસ્ટ્રેટે આરોપી કિરીટભાઈ કાનજીભાઈ પાણખાણિયાને કસૂરવાર ઠરાવી એક વર્ષની કેદની સજા ફટકારી હતી તથા ફરિયાદવાળા ચેકની બમણી રકમ એટલે કે રૂપિયા ત્રણ લાખ એકતાલીસ હજાર પાંચસો એક માસની અંદર ચૂકવી આપવી અને જો વળતર પેટેની રકમ ચૂકવવામાં નિષ્ફળ જાય તો વધુ છ માસની કેદની સજાનો હુકમ પણ કરવામાં આવ્યો હતો. આ કામમાં ફરિયાદ પક્ષે પોરબંદરના એડવોકેટ જેપી ગોહેલની ઓફિસ તરફથી એમજી શિંગરખિયા, એનજી જોશી, એમડી ઝુંગી, રાહુલ એમ શિંગરખિયા, પીબી પરમાર, વીજી પરમાર, જિગ્નેશ ચાવડા તથા મયુર સવનિયા રોકાયેલા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.